નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હિંસાગ્રસ્ત મણિપુરથી ફરી એકવાર હિંસાના સમાચાર સામે આવ્યા છે. અહીં મુખ્યમંત્રી એન બિરેન સિંહના કાફલા પર ઉગ્રવાદીઓ દ્વારા હુમલો કરી દેવાયાની માહિતી છે. જોકે સદભાગ્યે મુખ્યમંત્રી કાફલામાં સામેલ ન હતા. ઉલ્લેખનીય છે કે મંગળવારે સીએમ એન બિરેન સિંહ હિંસાગ્રસ્ત જીરીબામની મુલાકાત લેવાના હતા ત્યારે હુમલો થયો હતો. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહની એડવાન્સ સિક્યુરિટી ટીમ પર ઓચિંતા હુમલામાં બે સુરક્ષાકર્મીઓ ઘાયલ થયા છે. ઘટના સોમવારે સવારે બની હતી. મુખ્યમંત્રી વર્તમાન પરિસ્થિતિની સમીક્ષા કરવા મંગળવારે કટોકટીગ્રસ્ત જીરીબામ જિલ્લાની મુલાકાત લેવાના હતા ત્યારે અચાનક તેમની સુરક્ષા ટીમ પર હુમલો કર્યો હતો. જોકે તેઓ કાફલા સાથે હાજર ન હતા. ઘટના બાદ મણિપુર પોલીસે કમાન્ડો અને આસામ રાઇફલ્સે સંયુક્ત ટીમ બનાવી હતી અને ગુનેગારોને શોધવા માટે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ દરમિયાન મણિપુર કમાન્ડોએ સિનમ પાસે ઓચિંતો હુમલો કર્યો હતો. વિશ્વસનીય સૂત્રોએ સંકેત આપ્યો છે કે મુખ્યમંત્રી એન બિરેન સિંહ મંગળવારે જીરીબામની મુલાકાતે જ જવાના હતા.